સુરત અને રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના દુષ્કર્મનો અંત લાવવાની માંગ સાથે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કરીને રેલી કાઢી હતી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સુરત ગુજરાત એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસે યુવાઓ અને વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ અને દારૂના વધતા વ્યાપ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી છે સંગઠનોએ રેલી કાઢીને સમગ્ર રાજ્ય સહિત સુરતને ડ્રગ્સની ખરાબ અસરોથી મુક્ત કરવાની માંગ કરી હતી તેમણે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને આવેદનપત્ર આપ્યું હતું આ

સશક્ત અને જાગૃત સમાજનું નિર્માણ કરે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે માંગ કરી હતી કે વિદ્યાર્થીઓ અને યુવાનોના જીવનને બરબાદ કરનારા ડ્રગ્સના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આ ઉપરાંત વ્યસન મુક્તિ અંગે વ્યાપક જાગૃતિ અભિયાન ચલાવવાની જરૂરિયાત ભાર મૂકવામાં આવ્યો છે જેથી યુવા પેઢીને વ્યસનના ખરાબ પ્રભાવથી બચાવી શકાય સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ